મારી સિકોતર ના રે.
હારું મારો શેખાની માતાનો રોમ કે છે, ફુલા મંત્રી મારો જહરાજનો ભગવાન કે છે. આ વસ્તી મજા, ડાયરા મજા, મુન થાલો કાળિયો બોલું છું. વગાડ વગાડ નથા કુરશીનો Jahraj. આ કલમ બનશે વિશાલ અને બનાવણા મેલું તો લેબા નથાનો નાગના કેવો હું કુશું હલું અને મારા વધાવામાં એકવી ના થઈ. એ એક દાડો લેબા ભુવાના પગે કદાચ લાડની બચ્ચીઓ ના કરું તો મારું નામ Jahraj ના.
એ શેતરના શેઠે રે મેં તો Jahraj ભાને ભાળ્યા રે.
ખમા છે, ખમા છે, ખમા છે.
મંત્રી, એ આ બોલીને જઉં છું કે એક દાડો લાડની બચ્ચીઓ ના કરું તો મારું Jahraj નો ધોણું ના. ભાગુ લખમણ, હું નથા કુરશીનો રોમ છું અને મારો પ્રભુ મારા હત્યાવી નાખે તો મેલ દ્યો, એ રવા દ્યો, આ ઝાલો. તે દરેકને ખમા કીશું ભાઈ લાલા ભુવા, મારો પ્રભુ દરેકની લાજ રાખશે. અને હલું એકત્રી નાખો 39 નહીં કહેવા, આ બોલું એ બને મંત્રી. તે જાઓ વાસુ, દરેકને મજા ભાઈ. મારો પ્રભુ હવની વેળા પકવી દે ભાઈ. હું કીશું પછી નહીં ને આવું બોલું છું વાલજી. તે શું ખાલી છે ભાઈ, શોખના લીટર વાલજી રહ્યો. હું લેબા ભુવાની માતા બોલું છું ભાઈ. દુઃખ તો કરમે ધર્મે આવવાનું ભાઈ. હું કીશું તમારા ઘર ગાડાવાડ કોઈ દેરું પાડાયની જવાબદારી મારી મંત્રી. હું કીશું મોણા ગાડાવાડ પડાયની જવાબદારી મારી હોતી નહીં ભાઈ. દેરું કોઈ ગાડાવાડ પડે સંજયભાઈ તો મારી દેવની જવાબદારી હોય. હું પૂછું ભાઈ, તમે મોણા તો ગમે તે કરો ભાઈ, તે તારા ઘેર દેરું કોઈ પડતું કરે તો મારી જોડી આપવાનું. આવું લેબા ભુવાની માતા બોલું. તારા વેપાર ધંધે કોઈ મંદી આવે તો જવાબદારી મારી Jahraj સિકોતરની મોકોની માતાની છે. અમૃત નથા બળદેવ નથા દરેકના મજા કીશું. લેબા ભુવાની માતા છું, સિકોતર છું, Jahraj છું ફૂલા. તે મારો રોમ ખમા કે છે અને હું ધૂણી છું, લેબો ભુવને તાચી રહ્યા છે. અને હું Jahraj એમ બોલી છું કે લાડની બચ્ચો મારા Jahraj ન કરવાની છે. મંત્રી હું કીશું ભાઈ, તે જાઓ પેટ ભરીને ખમા કીશું. પણ લેબા ભુવાનું દેરું છું, મોકોની માતા છું અને શેખાની માતા છું. વાગુ લખમણ, હજી કોઈ નહીં પહોંચ્યું, મારે જાવું છે. આ વધાવો થાય ભાઈ. તે મારો પ્રભુ લેબા ભુવાની માતાનો રોમ, હું શેખાની માતા, મોકોની માતા, રંજાની માતા, દરેકને ખમા કીશું હલો ભાઈ. તે મારા 39 ના થઈ તો લ્યો.
તેતરી નહીં કહેવાય.
મળી મળી.
તે જાઓ પેટ ભરીને ખમા કીશું અને તમારું જાળિયું જળવાય ના એવું ના રચું તો મારું નામ શિકોતર નહીં. પેટ ભરીને ખમા કીશું. મારો શેખાની માતાનો રોમ, મોકોની માતાનો પ્રભુ પેટ ભરીને ખમા કે છે. અને ભીખાભાઈ કોઈ દાડો આ ડિયાના ઘેર ઓછું નહીં પડવા દ્યું એવું લેબા ભુવાની માતા મોકોની માતા બોલું છું.
બાપો બાપો
લેબો ભુવો એમ કે હું પહેરવું ને હું મેલવું, હું પહેરવું ને હું મેલવું.
બાપો બાપો. વાઘોનો એ જેણો રે સિકોતર એણે મોરલિયો મો બોલજો.
જેણી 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 બાગોનો જેણો ફૂલ મારી શિકોતર, જેણી મોરલીઓ બોલજો.
પ્રભુ દરેકની લાજ રાખશે. એક આ બત્રી ના થઈ 41 નતા થયા ને હજી પ્રભુ કે તો એક કહેવા દે લેબા ભુવા આયો ને પૂછીને વાત કરું ભાઈ. હો મંત્રી, આ આવું શિકોતર બોલું છું, તમને મોણહોન ભાવતું હોય તો તે લેબા ભુવાની માતા, ફૂલા મોકોની માતા અને હું કુંભના મેળાની માતા છું. હલો ભાઈ,
એ વિજય ભાઈના જીભના ટેરવે રેજો રે સિકોતર, દુનિયા મોટણ કાઢ રે.
હું શિકોતર છું. ફોન નેચો થઈ ગયો, એનો મેળ નહીં આવે ભાઈ. 39 તો જોયા, ભુવાની નજર પડી જી એવું થાય યા કેવું ફૂલા. હા ભાઈ, તે લેબા ભુવાની માતા છું ભાઈ, Jahraj છું, મોકોની માતા છું ભાઈ. આના માટે લખાવું છું કે વસ્તીને ખબર પડે કે ભાઈ હું બોલીશું એ. તે હવે 41 નહીં ને તો 33 થયા છે. લ્યો પ્રભુ રાજી થઈને આલા કલમ તો પછી કું ભાઈ હું શેખાની માતા, મોકવાની માતા, Jahraj દરેકના મજા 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 આવે વળું છું ભાઈ. પ્રભુ આટલી એક વેણ કહીને તે આલુ કમસીને વેણ નહીં ને, આ 31 નહીં ને, તો હું શિકોતર મોકોની માતા, રંજાની માતા, લેબા ભુવા દેરા હારું મારું લઈ લીધું.
બાપુ.
એ મારા મજા મજા મજા. હું નથા કુર્સીની માતા શિકોતર મેલડી ધૂણું છું, Jahraj ધૂણું છું, મોકોની માતા ધૂણું છું. તે હગું વાલું હોય ભાઈ, દોષી દુશ્મન હોય, ગોમ છે મોટું, શેમાડો છે મોટો મંત્રી. તે લેબા ભુવાને તારે પરોડીએ એમ કીધું કે હું તો હું બોલું એ નહીં, તું લેબા નથાના ઓતેડામાં પડ્યું છે એવું કદાચ 3 મહિને ના પલવી દઉં મારું શિકોતરનું ધૂણું. વિશાલ લેબા મંત્રી, હું તારની વેળાએ ધૂણવાયા છું, તારા ડિયાના નોમના વાજી જાહીર બા.
લૂંટનારા લૂંટી જાય ની જોણ કરી. અમે હોદલો માંડવો બોધ્યો, પરોળિયો થયો ખમાદના. આ તો નાઘોરી ભેંસોનો હિસાબ આયો.
ઓ ભાઈ, નાદી હવાઈ બોધી નાલી તમને ડિયો.
હાચું હાચું.
25 વર્ષે દરાહરું લીધું, પણ હોડે શણગારે જીન લીધું છે. ઈશ્વરો કા ધૂણવાઈ છું, વળતી વેળાની લાલા નથું બોલું છું લ્યા. હું મોકોની માતા કાળે હાલો બોધ્યો, જહુ મેલડી બોધ્યો.
બાપો.
4 મહિના વીતવાની દ્યો કોકને મારી.
એવો તેડાની વાદળો કરજો મારો રગોલો, મારી ડાલડીની વાજણ ખમાય. બાપો.
વધાવામાં પ્રભુ વાર ફેર ના કરે.
વાજણના પ્રભુ હત્યા ના કરતો લાલા મંત્રી સભાના બાર્યો હલો ભાઈ રોમરાજી થઈને તીસ ના કેતો ભાઈ, તીસ નહીં ભાઈ, લ્યો દાણા વધાવો બને ભાઈ. સભાના રબારીઓ દરેક ને મજા વળું છું, મજા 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 કહીને વધાવો થયો ભાઈ, તેવી નહીં ભાઈ. તો એકવી આલીને એવું બોલું છું મંત્રી, તો મારા આખી બાવીસી ઉતરવાની છે લેબા ભુવાની માતાને શું કરવાની છે? અને જો માગ મેલું તો મારું સિકોતરનું ધૂણવું લાજે, પણ જેમ જેમ કોકરો દાઢમો ખખડ મંત્રી અને ઘડી ઘડી ખૂચ અને દોસ્ત જો કદી મારા રોમ ઘેર હસીને હું લેબા ભુવાની માતાએ તારે દેરા હારું લીધું છે બાપુ લખમણ.
બાપુ
અને અત્યારે ઓકડે બોલું છું, લેબા ભુવાની માતા છું અને Jahraj છું, મોકોની માતા છું. અત્યારે તો ડિયા ઉસંગુ નહીં હાલતા, લેબા ભુવાન હું હાલું છું. હું કું છું, પરોડીએ કદાચ ઉસંગુ ખસી ગયું હોય તો હું હરખું કરું છું. તે હું મોકોની માતા, રંજાની માતા, Jahraj છું. તે જા ભાઈ, આ મારા સોયલો મજા છે, એની થી હવાઈ મજા, કોઈ દાડો કોઈ આવનારનો નેહાકો નહીં પડે. અને દૂધ બાજરીના દીકરા મારો રોમ કોઈને ઉશિયાળા મિલશે ને જે જે માગશે એ તું ભાઈ એ આલ્યો ભાઈ, શરતથી માગજો વિકી. હું કુશું અમરત નથા. જા મારા Jahraj સિકોતરના મોકોની માતાના રોમ મંત્રી, પણ લેબા ભુવાના કદાચ હોનાના હાવ ઘૂઘરા નાબો દૂધ લેબા ભુવાની માતા. જા મજા કીશું ભાઈ ઈશ્વર હોકા, હું મોકોની માતા, રંજાની માતા ભાઈ. આ મારો રોમ એવો છે, મારો દીવો એવો છે, તે ચલવાના દેહે તારે બોલી એટલે વાત પૂરી થઈ ગઈ. લેબા ભુવાની જીબોને બોલવાની જગ્યા રાશીને બોલીશું. હું પૂછું ભાઈ કે મારા લેબા ભુવાની જીબોને બોલવું છે, એમાં આ કોઠાથી વળી લેબા ભુવાના કોઠા વાત મોડી છે. જાઓ ભીખાભાઈ, દરેકને મજા અને લ્યો મજા મજા મજા. હું માતા વળું છું અને લેબા ભુવાને હવાઈ ખમા કીશું ભાઈ. મારે લેબા ભુવાને 24 કલાક ફરવાનું છે ભાઈ. હું કીધું એ તું રત્ના તે ચોય મારો રોમ ચોય હાથ ઉજાગર આવે એને ઝોલું આપવા દઉં, મારું લેબાની માતા. જા ભાઈ, મજા કરવાની છે. હું કીધું ભાઈ, આજ આટલા બેઠા છો, આટલો તો ખાહડોનો ઢગલો, કદાચ મારું મોણા ઘડી ચેડી હોય ને કદાચ ટવકો પાડે ને લોટો ભરીને ટવકો ના પાડું હોમો જ મારું લેબાની માતાનો ધોળો.
દિનભાઈ આઈ ગયા છે
જાઓ.
ત્યાર સુધી.
કદાચ જાગવા બેઠી છું ને જાજે જોઈ લે ભાઈ. હું શેખાની માતા, મોકોની માતા Jahraj છું, લેબા ભુવાની માતા છું ભાઈ. હું તમારી તિજોરીઓ ભર્યો ભાઈ, તમે કોઈ ચિંતા કરશો નહીં. મંત્રી શું છું બોલા, તમારી ભરેલી કોક ચેડી આવશે ચાર દાડે લેવા, હું લાવે તો કોઈ લેવા નહીં આવે ભાઈ. હું બોલું છું ભાઈ, એ લાલા પ્રભુ દરેકની લાજ રાખશે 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 ભાઈ. પણ જાઓ ઈતુ ભાઈ, ઓ રાશિ છે ને રાશો મારો પ્રભુ પાર પાડી દીધું છે. પાડ્યું કે ભાઈ કોમ સંજયભાઈ, આ દુનિયા જોતી રહેતી હતી, પાર પાડી દીધું ભાઈ. એટલે મારા દીવાની શરત હતી અને મારા પ્રભુ તમારું પાર પાડ્યું. નજી દોષ જો શરત રાખો અને હું રાવ રચું છે મારા જોડીને ભાઈ. હું બોલું છું પણ નરમાશથી જીવશો તો ભાઈ. હું કીધું વિકી, હા ભાઈ, તે જાઓ દરેકને મજા. રમેશ મારો પ્રભુ લાજ રાખશે રાખશે, મારો શીખોતરનો ભાઈ. લે મજા ભાઈ, મારો પ્રભુ ઈશ્વર હોકા. લે ભાઈ, આ ઈશ્વર હોકાનો વધાવો ભાઈ. લેબા ભુવાની માતા છું, મારો રોમ લાજ રાખશે. જરમ મજા કીધું બધાનો ભાઈ. હો સભાના રબારીઓ, આ વધાવામાં પછી ના થઈ તો તેવી આલી ઈશ્વર હોકા એમ કીધું કે મારા ભુવાની જીવન 100 મહિના પહેલા બોલી હતી કે ઈશ્વર હોકા ખાડો આવે અને ખાડામાં દેરું આવે તો પડજો, તે તમે પડ્યા છો મારા વિશ્વાઈ. તે જો કદી લંકા લૂંટીને બહાર નો નીકળું તો મારું ધૂણવું લાગે ભાઈ. હું કહું છું ભાઈ, જો પ્રભુ દરેકની લાજ રાખશે ભાઈ. આ મારા તો નેનાથી બેઠી મોટી બધી મારી દેવની કુવાસીઓ જ છે ભાઈ. જેને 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 જેવી ભૂખ હોય માજીને જાજો. મારા દસ્તાવેજ નહીં, હું નથા કુર્સીની માતા, તમને માગતા આવડે તો મને હાલતા આવડે જ આવડે છે ને આવડે છે એવું નથા કુરાની માતા બોલું છું ફૂલા. તે મારા દીવો મારો શિકોતરનો પ્રભુ એવું કે છે કે તમને માગતા આવડે મને હાલતા આવડે આવડે ને આલવા જ બેઠી છું, જો લેતા આવડે તો ભાઈ. હું કીધું ભાઈ ઈશ્વર હોકા આલવા બેઠી છું ભાઈ, અને આલ્યાનો પરમોણ છે દરેકની પ્રભુ લાજ રાખશે રાખશે ને રાખશે. લે ભાઈ, હવની જય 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 મારો પ્રભુ શ્યામ ભોણા દરેકની અમૃત તથા લાજ રાખશે ભાઈ.